Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલીના ઓરસંગ બ્રિજ ભારે વાહન માટે બંધ કરવામાં આવ્યો છે, સાથે એસટી બસો પણ બંધ છે, પરંતુ બાળકો માટે, વિદ્યાર્થીઓ, સ્કૂલો, કોલેજના વિદ્યાર્થીઓ માટે પરિવહન માટે, એ લોકોને અવર જવર માટે એક મિની બસનું આયોજન કરવા માટે, શટલ બસનું, એ માટેની ધારાસભ્ય અભયસિંહ તડવી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. અને આજથી સાંજથી 4:30 વાગ્યાથી, એટલે કે 15 જુલાઈ 2025ના રોજ 4:30 વાગ્યાથી સાંજથી બસો ચાલુ કરવામાં આવી છે. ત્રણ બસ મૂકવામાં આવી છે. સવારે અને સાંજે આ બસો કાર્યરત રહેશે. એસટી ડેપોમાંથી બસ ઉપડશે અને મોડાસા ચોકડી પર બંને તરફથી આ બસોની આવન જવન રહેશે અને વિદ્યાર્થીઓ છે તેને લઈ જવા માટે, લાવવા માટે આ બસો એક્ટિવ કરવામાં આવી છે. ધારાસભ્યએ કલેક્ટરને રજૂઆત કરી હતી અને રજૂઆતના સંદર્ભે આ પગલું લેવામાં આવ્યું છે. કલેક્ટરે એસટી તંત્રને રજૂઆત કરી, વાત કરી હતી અને એસટી તંત્રે વડી કચેરીઓમાંથી મંજૂરી માગી હતી. મંજૂરી આવતા આજથી આ બસો ચાલુ કરવામાં આવી છે અને છોટાઉદેપુર જિલ્લા સહિત સમગ્ર વિસ્તારમાં ધારાસભ્ય અભયસિંહ તડવી 108 તરીકે ઓળખાય છે. તેઓએ આ રજૂઆત કરી અને તેઓ જ આ પરિણામ પણ લાવી શક્યા છે. અભયસિંહ તડવી ધારાસભ્ય જ્યારે મોડાસા ચોકડી પર 2 દિવસ પહેલાં મુલાકાતે રૂબરૂ લોકોની આવ્યા હતા, ત્યારે તેમણે વચન આપ્યું હતું અને ત્યાંથી જ કલેક્ટરને રજૂઆત પણ કરી હતી. કલેક્ટરને રજૂઆત બાદ છોટાઉદેપુરના જે આરએસી છે, રેસિડેન્ટ એડિશનલ કલેક્ટર, નિવાસી અધિક કલેક્ટર, તેઓને પણ તેઓએ સંવાદ કર્યો હતો, ચર્ચા થઈ હતી અને છેવટે આ પરિણામી એની અસરને લીધે છોટાઉદેપુર જિલ્લામાં આ એક સર્વપ્રથમ નિર્ણય લેવાયો છે સમગ્ર મધ્ય ગુજરાતમાં કે પુલ જ્યાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે ભારે વાહન માટે, ત્યાંથી મિની બસો મારફતે બાળકોના શિક્ષણને અસર ન પડે તે માટે આ પગલું લેવામાં આવ્યું છે. નસવાડી સહિત સમગ્ર વિસ્તારના જે બાળકો છે ત્યાં અહીંથી અવરજવર કરે છે, તેઓને નુકસાન ન થાય એમના અભ્યાસને, તે માટે આ એક સ્તુત્ય પગલું ભરવામાં આવ્યું છે અને વિદ્યાર્થીઓ માટે એક છૂટછાટ તરીકે મિની બસો શરૂ કરવામાં આવી છે અને ધારાસભ્ય અભયસિંહ તડવીના પ્રયાસોના પગલે જ આ શક્ય બન્યું હોવાની પણ વાત જણાઈ છે. આજથી 2 દિવસ પહેલાં મોડાસા ચોકડી પર ધારાસભ્ય અભયસિંહ તડવી, તાલુકા પંચાયત પ્રમુખ ડૉક્ટર શીતલબેન મહારાઉલ, કાર્તિક શાહ, તાલુકા ભાજપના પ્રમુખ નીલ પટેલ, જિલ્લા પંચાયત સભ્ય પ્રકાશસિંહ વાસદિયા સહિતના આગેવાનો, શિવબાપુ, શિવ મહારાઉલ સહિતના આગેવાનો ત્યાં મુલાકાત લીધી હતી, લોકોને મળ્યા હતા, વિદ્યાર્થીઓ સાથે પણ ચર્ચા કરી હતી અને છેવટે વિદ્યાર્થીઓની વેદનાને વાચા આપતા તેઓએ રજૂઆત કરી હતી અને એસટી બસો છેવટે શરૂ પણ કરવામાં આવી છે.